અનેક ધાર્મિક કાર્યો થતા હોય છે, ત્યારે આગામી છવ્વીસ તારીખથી મોટો યજ્ઞ છે તે ચાલુ થવા જઈ રહ્યો છે. આપણી સાથે આ યજ્ઞ થઈ રહ્યો છે તેમના આયોજક જોડાયા છે, આપણે તેમની પાસેથી મહારાજ માહિતી લેશું. महाराज जी, ये कार्यक्रम क्या है, यज्ञ क्या है, द्वारका वासियों के लिए क्या सादर आमंत्रण है?
जी, हर हर महादेव, शिव शिव। अ, मैं अ, सबसे पहले अ, जितने भी आपके चैनल के माध्यम से जितने भी आपके चाहने वाले हैं उनको बहुत बहुत शुभकामनाएं और बहुत बहुत बधाई देता हूं। सत्ताईस तारीख को अति विष्णु महायज्ञ होने जा रहा है और छह तारीख को इसकी पूर्णाहुति है। ये यज्ञ जो है भारत के अमरवीर शहीदों की पुण्य स्मृति में किया जाता है और लगातार बाईस वर्ष हो गए हैं इसको करते हुए। और आज ये जो यज्ञ द्वारकाधीश की पावन पवित्र धरती पे उनके चरणों में जो ये यज्ञ हो रहा है, ये चौवालीसवां महायज्ञ है। और इसी तरह से भारत के कोने कोने में जगह जगह पे करते हैं। तो जितने भी यहाँ पर श्रद्धालु होंगे उनको मैं सादर आमंत्रित करता हूँ कि आप लोग सभी सादर आमंत्रित हैं। आप लोग सादर आमंत्रित होकर के आइए, यज्ञशाला की परिक्रमा करिए, दर्शन करिए और महाप्रसाद की बहुत बढ़िया व्यवस्था मेरे प्रभु भाई जी जो हैं यहाँ के एम एल ए साहब हैं, आ, मैं क्या बोलूँ, मैं इतना शब्द बोल रहा हूँ, मैं नाम नहीं लेना था, लेकिन फिर भी बताने के लिए आप सब लोगों को कि उन्होंने सारी व्यवस्था की है और इस यज्ञ के आयोजक भी यही हैं। मैं इन्हीं को ही मानता हूं कि क्योंकि इस जगह पे इस तरह से व्यवस्था करना वो हमारे बस का नहीं, हम तो साधु लोग हैं, हम तो संकल्प ले सकते हैं, लेकिन बाबूजी ने पूरी व्यवस्था का एकदम जो है पूरी व्यवस्था ले ली है और बहुत बड़ी कृपा है भगवान की। तो आप लोग सभी सभी जितने भी हैं आए, दर्शन करें, प्रसाद भी पाएं और इसी तरह से ये लगातार ग्यारह दिन यज्ञ चलेगा और भगवान के दर्शन भी करें।
તો આપણી સાથે દ્વારકાના ધારાસભ્ય પબુભા માણેક પર જોડાયા છે. પબુભા, ખાસ તો ધર્મ ભક્તિ સાથે દેશભક્તિ બંને એક સાથે થશે, કેવો માહોલ હશે, દ્વારકાવાસીઓને શું કહેશો?
શિવ શિવ. દ્વારકા એટલે મોક્ષ ધામ કહેવાય અને અહીંયા વર્ષની અંદર કાંઈક ને કાંઈક આયોજન થવું જરૂરી છે સનાતનના હિસાબે. તો ભગવાન કોકને ને કોકને એનો નિમિત્ત બનાવે છે. ને આપણે જોઈએ છીએ કે આ જગ્યા ઉપર કેટલા લગભગ પચીસથી ત્રીસ વર્ષથી આપણે જોઈએ છીએ આ જગ્યા પર એવા મહાન કાર્યો થયા છે, જે પાંડવોએ યજ્ઞ કરાવ્યું હતું એ યજ્ઞ અહીંયા થયું છે. તો એ રીતે અહીંયા મહારાજજી પધારેલા છે બદ્રીનાથથી બાલકદાસજી, એને ભગવાને પ્રેરણા કરી હશે કે જાઓ મોકરિયા દ્વારકાધીશ મોક્ષ દ્વાર છે અને જે આપણા માટે કરે છે એના માટે કોઈ નથી કરતું. એવું એક એને મગજની અંદર ભગવાને એને નિમિત્ત બનાવ્યો છે કે જે આપણા સૈનિકો છે રાત દિવસ હોળી દિવાળી બધું એ બોર્ડર પર કરતા હોય, એ આપણા માટે કરે છે. પરંતુ જ્યારે આ દેશ માટે થઈ ને પોતાનું પ્રાણની આહુતિ દેતા હોય ત્યારે ભગવાન પણ વિચારતો હોય ખરેખર મારે આને આ લોકોને છે ને અહીંયા આવ્યા છે એને પ્રમોશન દેવું છે, અને આત્મા કોઈ દી મરતી નથી. એટલે આવી આત્માઓને જ્યારે જ્યારે પ્રમોશન દેવું હોય ભગવાને ત્યારે આવા કાર્યો કરાવતા હોય. ત્યારે આજે આ કાર્ય જે થાય છે એ ખરેખર આપણા મહાન સૈનિકો માટેનું આ કાર્યકર કાર્યક્રમ છે. ને આના દ્વારા જે પણ આત્માઓ ગયો ગયું છે આ દેશ માટે બલિદાન દીધા છે, કેમ કે આવું જવું તો આવવાનું જ છે, આ જેનો જન્મ છે એનો નાશ છે, પરંતુ એ જીવોને એ આત્માને જે રીતે ભગવાને એને આપણે કહીએ છીએ કે જે સારા કાર્ય કરે તો પ્રમોશન છે, નકર ખાડામાં છે. એ રીતનો જ્યારે આવા જીવોને પ્રમોશન ભગવાન દેતા હોય ત્યારે આવા કાર્યો કરાવતા હોય. કેમ કે યજ્ઞથી મહાન વસ્તુ કોઈ હોતી જ નથી. તો આ જે આપણું અહીંયા સત્યાવીસ તારીખથી છ તારીખ લગીનો જે એક આ યજ્ઞ છે જે અતિરુદ્ર કહેવાય, સવા લાખ ઉપરથી જેટલી આહુતિ વધારે થઈ જાય એટલે અતિરુદ્ર કહેવાય. તો વિષ્ણુ મહા અતિરુદ્રનું આયોજન છે, બહુ મહાન કામ છે આ. તો સત્યાવીસથી છવ્વીસ લગી અહીંયા ભગવાન દ્વારકાધીશની કૃપાથી ચોવીસે કલાક ચા પાણી જમવાનું પ્રસાદ લેવાનું બધું આ બધું દ્વારકાધીશથી જ કોઈ કરાવતું નથી. તો આ જે એ સમજીને આપણે આવીએ કે અહીંયા આપણે આવીએ તો દ્વારકાધીશને પ્રસાદ લઈએ છીએ. અને આ યજ્ઞની જે એક પરિક્રમા છે, ત્રણ પરિક્રમા તો આપણે ખબર છે કે ત્રણ પરિક્રમા તો આપણે ફરજિયાત જ હોય છે, પરંતુ જેને જેને ખબર છે કે કેટલી પરિક્રમા કહેવાય, એકસો આઠ કહેવાય, એકાવન કહેવાય, આ રીતે કેમ કે અહીંયા યજ્ઞ થયા ત્યારે મેં જોયું છું કે ઘણા લોકો સવારના ચાર વાગે ઉઠીને આવતા હતા અને સંકલ્પ કરીને ઘરેથી આવતા હતા કે મારે આજે એકસો ને આઠ કરવી. તો આવા મહાન આત્માને બધાને મારા આમંત્રણ છે અને આવો પુણ્યનો ભાતું બાંધો, આવું ને જાવું તો રહેવાનું જ છે. શિવ શિવ.
શિવ જય જય
ખાસ કરીને વાત કરવામાં આવે તો આપણી સાથે દ્વારકાના જનક ગુરુ જોડાયા છે. ગુરુ, શું કહેશો, દ્વારકાવાસીઓને કઈ રીતનું આમંત્રણ?
જો પ્રસાદ.
જી બાપા.
જય દ્વારકાધીશ. આ યજ્ઞ દ્વારકાની ભૂમિ ઉપર એ પહેલી વખત થઈ રહ્યો છે કે જે શહીદોને શ્રદ્ધાંજલિના રૂપની અંદર એ કોઈ જગ્યાએ આ રીતના યજ્ઞ થતા નથી. આ પહેલી વખત છે.
યજ્ઞાત ભવતિ પર્જન્યઃ પર્જન્યાત પૃથ્વી સસ્યશાલિની. સાવ ટૂંકામાં જોઈએ તો ભાઈ યજ્ઞથી ફળ શું છે? તો કે યજ્ઞથી વરસાદ વરસે અને વરસાદના કારણે આ પૃથ્વી છે એ સસ્યશાલિની એટલે કે હરીભરી રહે છે, એનાથી દરેક જીવોનું પોષણ થાય છે. તો આ યજ્ઞ એ જીવને માટે જરૂરી છે, દરેક જીવોને માટે અતિ આવશ્યક છે. આ યજ્ઞની અંદર ભગવાન વિષ્ણુના પુરુષ સૂક્તથી, લક્ષ્મીજીના શ્રી સૂક્તથી, ભગવાનના હજાર નામથી અને ભગવતી મહાકાલી, મહાલક્ષ્મી, મહાસરસ્વતી એ ચોસઠ યોગિનીના નામથી આની અંદર આહુતિઓ અપાવે. પરિક્રમાની વાત છે તો એક પરિક્રમા કરીએ આપણે તો સો અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે, પણ એ યજ્ઞશાળાની પરીક્ષા પરિક્રમા કરવાથી. અહીંયા એકસો ને આઠ કુંડી મહાયજ્ઞ થાય છે, એની તમે એક જ પરિક્રમા કરો તો અશ્વમેઘ યજ્ઞના ફળની પ્રાપ્તિ થાય છે.
જો કેળા ઉપર આવી ગયો એટલે ચા ભાવે નહીં તો ભાવે જ નહીં.
આવો, યજ્ઞના દર્શન કરો, પરિક્રમા કરો અને ભગવાન આદિનારાયણ દ્વારકાધીશનો પ્રસાદ લ્યો. અસ્તુ. શિવ શિવ.
ખાસ કરીને વાત કરવામાં આવે તો દ્વારકાના તમામ લોકોને એવું આમંત્રણ છે કે જે આ અગિયાર દિવસીય કાર્યક્રમ છે તેમાં ધર્મ કાર્ય છે તેમાં સૌ લોકો જોડાય. કિશોર રૂપાલિયા, Devbhumi News, Dwarka.